હેલો મિત્રો, આમ તો પાસપોર્ટ આપણા બધા માટે એક અગત્યનું ડોક્યુમેન્ટ છે, પણ શું તમને એ ખબર છે કે પાસપોર્ટ કઢાવવા માટે હવે તમારે લાંબી લાંબી લાઇન્સમાં ઊભું રહેવાની જરૂર નથી અને તેના માટે રાહ પણ જોવાની જરૂર નથી, કારણ કે હવે તમે ઘરેથી જ પાસપોર્ટ કાઢવા માટેની અરજી કરી શકો છો. તો આજે આપણે જાણીશું કે ઘરે બેઠા કઈ રીતે તમે તમારો પાસપોર્ટ કઢાવી શકો છો. હાય, હું છું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. પાસપોર્ટ કાઢવા માટેની પ્રોસેસ થોડી લાંબી છે અને એમાંની બધી જ વિગતો તમારે ખૂબ જ કાળજીપૂર્વક ભરવી પડે એમ છે, અને એટલે જ આ પ્રોસેસ કમ્પ્યુટરમાંથી અને એ કોઈક સારી ઇન્ટરનેટ કનેક્ટિવિટી હોય ત્યાંથી જ કરાવવી જોઈએ. સૌથી પહેલું છે, ઘરેથી પાસપોર્ટ કઢાવવા માટે ભારત સરકારની પાસપોર્ટ સેવ website passport India dot government dot in પર તમારે જવાનું રહેશે. ત્યાર પછી ઉપરની બાજુ જમણા ખૂણામાં રજિસ્ટર બટન આપેલું છે, તેના પર ક્લિક કરવાનું રહેશે, એટલે એક ફોરમ ખુલશે. તેમાં સીપીવી દિલ્હી અને પાસપોર્ટ ઓફિસમાંથી એક બીજો ઓપ્શન એટલે કે પાસપોર્ટ ઓફિસ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી નીચેની જે જગ્યામાં આપનું આખું નામ લખવાનું રહેશે અને કોઈ પણ સિમ્બોલમાં તેમાં ના હોવા જોઈએ. તેની નીચેના બોક્સની હવે આપણે વાત કરીએ તો તેમાં તમારે તમારું ઈમેલ આઈડી લખવાનું રહેશે. એ લખવામાં ધ્યાન રાખજો, કારણ કે તેમાં તમારે ખૂબ કાળજીપૂર્વક લખવું પડશે. તેની નીચે તમને પૂછવામાં આવશે કે શું આ જ ઈમેલ આઈડી પર તમારે લોગિન કરાવવું છે અને લોગિન આઈડી બનાવવા માંગો છો, અને જો હા છે તો યસ, અને જો ના છે તો તમારે નો સિલેક્ટ કરવાનું રહેશે. અને જો નો સિલેક્ટ કરો છો તો નીચેના બોક્સમાં તમારે તમારું એક બીજું ઈમેલ આઈડી પણ લખવાનું રહેશે. તેના પછી શું કરવાનું છે કે બોક્સમાં તમારી પસંદના આઠ અક્ષરો અને સિમ્બોલ્સથી બનેલો તમારે એક પાસવર્ડ લખવાનો છે અને સાઇન ઇન પર પછી તમારે ક્લિક કરવાનું છે. હવે જે તમે ઈમેલ આઈડી નાખેલું હશે તેના પર એક ઓટીપી આવશે, તે તમારે નાખીને કમ્પ્લીટ સાઇન ઇન પર તમારે ક્લિક કરી લેવાનું છે, એટલે તમારું એક એકાઉન્ટ બની ગયું. હવે બેક ટુ લોગિન પર ક્લિક કરો અને પોતાનું જે ઈમેલ આઈડી છે અને પાસવર્ડ છે એ નાખીને ફરીથી તમારે લોગિન કરવાનું છે. હવે તમારી સામે એક ડેશબોર્ડ ખુલશે, તેમાં તમારે apply for fresh passport, reissue for passport પર ક્લિક કરવાનું રહેશે. હવે તમને પાસપોર્ટ નંબર નાખવા માટે કહેશે, તેમાં તમારે કોઈ નંબર નાખવાનો નથી. નીચે સ્કીપ ફોર નાવનું બટન ક્લિક કરશો અને નેક્સ્ટ પેજ તમારી સામે આવી જશે, તેમાં તમારે પાસપોર્ટ ઓફિસ એવું સિલેક્ટ કરવાનું રહેશે. હવે તમારો પાસપોર્ટ બનાવવાની મેઇન પ્રક્રિયા અહીંયાથી ચાલુ થાય છે. Apply in for fresh passport તમે હવે સિલેક્ટ કરશો એટલે ટાઈપ ઓફ એપ્લિકેશન નોર્મલ અથવા તો તત્કાલ, એ રીતેના તમારે બે ઓપ્શન્સ આવશે, તમારે સિલેક્ટ કરવાના રહેશે. તત્કાલ પાસપોર્ટ માટે એક્સ્ટ્રા ચાર્જ પણ લાગશે, એ પણ ધ્યાનમાં રાખજો. ત્યારબાદ કેટલા પેજનો પાસપોર્ટ કઢાવવો છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. સાઠ પેજના પાસપોર્ટ માટે એક્સ્ટ્રા ચાર્જ કરવામાં આવે છે.
હવે આ બધી માહિતી ભરીને સેવ એન્ડ નેક્સ્ટના બટન પર ક્લિક કરો. હવે ગિવન નેમના બોક્સમાં તમારે તમારું નામ, તમારા ફાધરનું નામ જે રીતે તમારા બધા ડોક્યુમેન્ટ્સ પર હોય એ જ રીતે તમારે લખવાનું રહેશે અને ખાસ ધ્યાન રહે કે આ નામ ડોક્યુમેન્ટ સાથે મિસમેચ ના થવા જોઈએ. ત્યારબાદ સરનેમના બોક્સમાં પણ તમારે તમારી અટક લખવાની રહેશે, પણ આ નામ એટલી કાળજીપૂર્વક લખજો કે તમારા કોઈ પણ ડોક્યુમેન્ટ્સથી એ અલગ ન થવું જોઈએ. ત્યારબાદ તમારી જાતિ સિલેક્ટ કરો અને જો કોઈ પણ બીજા નામથી બોલાવવામાં આવે છે તો તમારે એ પણ તેમાં જણાવવા માંગો છો તો એ પણ તમે સિલેક્ટ કરીને તેમાં તમે લખી શકો છો. જો તમે ક્યારેય તમારું નામ બદલ્યું હોય અને એ પણ જો તમે જણાવવા માંગતા હોય તો એ પણ તમે જણાવી શકો છો. બાદમાં જન્મ તારીખ, જન્મ સ્થળ, આપની વૈવાહિક સ્થિતિ, જન્મ સ્થળ, ભારતની બહાર રહો છો કે નહીં, ભારતના નાગરિક છો કે નહીં, પાન કાર્ડ નંબર હોય તો એ પણ, મતદાર કાર્ડ નંબર હોય તો એ લખવાના રહેશે. આપનું કામ અને જો તમારી અઢાર વર્ષથી ઓછી ઉંમર છે તો તમારા માટે એક ઓપ્શન આવશે કે શું તમારા કોઈ પેરેન્ટ્સમાંથી સરકારી નોકરી ધરાવે છે, તો એ પણ તમારે તમારી રીતે ભરવાનું રહેશે. ત્યારબાદ આપનું એજ્યુકેશન પૂછવામાં આવશે અને જો આપનું ભણતર હાઈસ્કૂલ કરતાં ઓછું હશે તો આપનો પાસપોર્ટ એ નોન ઇમિગ્રેશન ચેક રિક્વાયર્ડ કોટામાં નહીં આવી શકે અને જો તમારું એજ્યુકેશન ઓછું હશે અને તેમ છતાં તમે નોન ઈસીઆર કોટામાં પાસપોર્ટ કઢાવવા માંગો છો તો તેની આખી એક અલગ પ્રોસેસ તમારે કરવી પડે એમ છે. એના અલગ ડોક્યુમેન્ટ્સ પણ તમારે ફોલો કરવાના રહેશે અને અલગ આખે આખી જેની ટિપ્સ છે એ ફોલો કરવાની રહેશે. ત્યારબાદ આપનો આધાર નંબર નાખીને નીચે કન્સેપ્ટ બોક્સમાં યસ ક્લિક કરીને વેલિડેટ આધારના ઓપ્શન પર ક્લિક કરીને આધાર વેરીફાઈ કરીને સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરો. હવે અહીંયા શું કરવાનું છે? તમારા ફાધરનું નામ, તમારા મધરનું નામ નાખીને સેવ અને નેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. હવે તમારી સ્ક્રીન પર તમને તમારો અરજી નંબર લખાઈને આવી જશે અને તેની નીચે જો આપના પેરેન્ટ્સ ભારતની બહાર વસવાટ કરતા હોય તો તમારે યસ પસંદ કરવાનું છે, નહીતર નો પસંદ કરવાનું છે. એની નીચે તમારું સંપૂર્ણ સરનામું આવી જશે. નજીકના પોલીસ સ્ટેશન, ફોન નંબર અને ઈમેલ આઈડી નાખો અને જો આપનું આપેલું કોઈ એડ્રેસ તમારું કાયમી સરનામું છે તો યસ પસંદ કરવાનું રહેશે. એટલે તરત જ બીજું બોક્સ ખુલી જશે, તેમાં પણ તમારે યસ પસંદ કરીને સેવ અને નેક્સ્ટ ક્લિક કરવાનું રહેશે. હવે પછીનો સ્ટેપ છે કે આપના ઇમરજન્સી કોન્ટેક્ટ તરીકે જેને તમે રાખવા માંગતા હોય તેમનું નામ, તેમનું સરનામું પણ એક જ લાઇનમાં લખીને તેની નીચે તમારે તેમનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી લખીને એને પણ સેવ કરવાનું રહેશે અને ત્યાર પછી ફરીથી તમારે આગળની પ્રોસેસ કરવાની રહેશે. એટલે હવે તમે નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે તમારી સ્ક્રીન પર તમને અમુક પ્રશ્નો પૂછશે જે તમારા ભૂતકાળને લગતા છે, તેને પણ તમારે બધા વાંચી લેવાના છે, સાચો જવાબ પસંદ કરી લેવાનો છે અને ફરીથી બધો ડેટા સેવ કરીને ફરીથી નેક્સ્ટ કરવાનું રહેશે. હવે આપની સ્ક્રીન પર આપના લીગલ રેકોર્ડ્સને લગતા તમને પ્રશ્નો આવશે, તેને બધાને પણ સરખા નિરાતે વાંચી લેવાના છે અને બધાના જે સાચા જવાબો છે એ પસંદ કરી લેવાના છે.
ત્યાર પછી તમારી સ્ક્રીન પર તમારો પાસપોર્ટ છે એ પ્રિન્ટ થઈને આવશે, એટલે કે તેનો પ્રિવ્યૂ આવી જશે. એકવાર બધી જ માહિતી સરખી રીતે વાંચી લેવાની છે અને ફરી એકવાર તમારે તેને સેવ કરી લેવાનું છે. હવે તમે જન્મના અને રહેઠાણના પુરાવા તરીકે જે પણ કોઈ ડોક્યુમેન્ટ્સ રજૂ કરવા માંગતા હોય તેને તમારે સિલેક્ટ કરીને નીચે I agree એવો ઓપ્શન હશે, તેના પર ક્લિક કરી લેવાનું છે. તમારી તારીખ નાખીને તેને સબમિટ કરી દેવાનું છે. હવે પે એન્ડ શેડ્યુલ એપોઇન્ટમેન્ટ પર પણ તમારે ક્લિક કરવાનું છે. હવે આપનો પાસપોર્ટ સેવા કેન્દ્ર પસંદ કરીને કેલેન્ડર પર ક્લિક કરો અને જે તારીખ પર લીલા રંગનું સર્કલ દેખાય છે તેમાંથી તમારે કોઈ એક તારીખ પણ પસંદ કરી લેવાની છે. મેક પેમેન્ટના બધા જ બટન પર ક્લિક કરીને તમારું પેમેન્ટ પણ ક્લિયર કરી દો. પેમેન્ટ થઈ ગયા બાદ આપની અપોઇન્ટમેન્ટ પણ બુક થઈ જશે, એનો મેસેજ આપની સ્ક્રીન પર આવી જશે અને તમે પ્રિન્ટ અપોઇન્ટમેન્ટ રિસિપ્ટ પર ક્લિક કરશો એટલે તમારી અરજીની પ્રિન્ટ પણ તમે આરામથી કઢાવી શકો છો. હવે આટલી લાંબી પ્રોસેસ કર્યા બાદ તમારી અપોઇન્ટમેન્ટ પ્રમાણેની તારીખ અને સમય પર પાસપોર્ટ સેવા કેન્દ્રએ જઈને તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવી લો અને પોલીસ વેરિફિકેશન બાદ આપનો પાસપોર્ટ આપના ઘરે મોકલી દેવામાં આવશે. તો આ આખે આખી સંપૂર્ણ એની જે ટ્રીટ હતી, રિપીટ, આ સંપૂર્ણ એની જે સિસ્ટમ હતી એ તમારે ફોલો કરવાની છે. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે, તો જલ્દીથી આ વિડીયો એવા કોઈ વ્યક્તિને શેર કરી દો કે જેને અત્યારે જ પાસપોર્ટ કઢાવવાનો છે. અને હા, આવી જ અવનવી અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. ફરી મળીશું માહિતીસભર વિડીયો સાથે.